નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું, આપણે ઓર્ગેનિક ટ્રીટમેન્ટ કરતા હોઈએ છીએ આંબા કલમની અંદર, તો કલમના સુકારા માટે અને કલમને ફૂગ અને જીવાત ન લાગે એ માટે એના મૂળની અંદર આપણે ડ્રેન્ચિંગ કરવું જોઈએ, એટલે દવા આપવી જોઈએ. તો કઈ દવા આપવાથી એ કલમને ફૂગ અને જીવાત લાગશે નહીં, તો એ વિષય પર વાત કરીશું. તો ચાલો વિડીયો શરૂ કરીએ. ખેડૂત મિત્રો, આંબા કલમમાં આપણે જો પેસ્ટિસાઇડ વાપરતા હોઈએ તો આપણી પાસે ઘણી બધી દવાના ઓપ્શન હોય છે કે આપણે ત્યાં નીચે કોઈ ફંગીસાઇડ અથવા ઇન્સેક્ટિસાઇડ દવાનો ઉપયોગ કરીએ, જેથી ફૂગ અને જીવાત ન લાગે. પણ આપણે ઓર્ગેનિક ટ્રીટમેન્ટ કરતા હોઈએ ત્યાં આપણી પાસે ઓપ્શન બહુ લિમિટેડ હોય છે. તો એ માટે આપણે 200 લીટર પાણીની અંદર વનવૃદ્ધિ વેટેબલ પાવડર 500 ગ્રામ, ચોકીદાર 250 એમએલ, કિલર 151 1600 એમએલ અને અડદ 250 ગ્રામ લેવું જોઈએ. અહીં આપણે ફૂગ અને જીવાત માટેની દવા લઈએ છીએ, તે ઉપરાંત ચોકીદારનો ઉપયોગ પણ કરીએ છીએ, જેથી ગંધ વધારે આવે અને ત્યાં કલમની અંદર કોઈ જીવાત અથવા ભૂન કલમને નુકસાન ન કરે. અને અહીં અરદનો ઉપયોગ પણ આપણે કરીએ છીએ. આયુર્વેદિકની અંદર અરદને ઘણું મહત્ત્વ આપવામાં આવે છે. ફંગીસાઇડની અંદર પણ અરદ કામ કરશે, એ માટે આપણે અહીં અરદનો ઉપયોગ પણ કર્યો છે. આ જે પણ બધી દવા છે એ બધી ઓર્ગેનિક છે. એને લઈ અને બરાબર હલાવી નાખવું જોઈએ અને ત્યારબાદ એને ડોલની અંદર લઈ અને આપણે એક કલમ પર જે રીતે આપને વિડીયોમાં બતાવવામાં આવે છે એ રીતે 500 એમએલ પ્રમાણે આપણે ડ્રેન્ચિંગ કરવું જોઈએ. એક કલમ પર 500 એમએલ પ્રમાણે આપણે ડ્રેન્ચિંગ કરીશું તો એનાથી કલમના જે પણ મૂળ છે ત્યાં બરાબર માત્રાની અંદર આ ડ્રેન્ચિંગની દવા મળશે. અને આ ડ્રેન્ચિંગમાં ફૂગ, જીવાત અને ગ્રોથની દવા પણ આવે છે, જેથી કલમ સુકાશે નહીં અને ફૂગ જીવાત લાગશે નહીં, માટે કલમના ઠળિયા સારી રીતે મોટા થાય છે. આવી જ વધારે માહિતી માટે આપ અમારા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ શકો છો. ત્યાંથી પણ આપને રોજબરોજ આવી જ ખેતીની નવી જાણકારી મળશે. ધન્યવાદ.